નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડીંગ કમિટીની બેઠકમાં રજૂ થયેલા વિકાસકામ સહિતના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા.
બે હજાર ચોવીસ.
પચીસ. એમાં સમય મર્યાદા તમે વધારવા આવ્યા હતા વ્યક્તિઓ?
અત્યારે શું શું છે આ પ્રકરણમાં? સમય મર્યાદા અને બીજું શું? અને
stending kameetee ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં સભ્યો દ્વારા વિવિધ મુદ્દાઓ અને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
અને મેઇન ગેટ છે એન્ટ્રી. આમાં મને ચેરમેન સાહેબ એવું લાગે છે કે મગજ ખરાબ કરીને ટાઈમ બગાડવા કરતા આને પરત કરી દઈએ. એમના બીજા કામ છે એ નથી પૂરા કરતા. આજે આઠ મહિને મોકલી દઈએ, આનું કામ પૂરું થાય ત્યારે વિચારણા કરશું જે કરવું હોય.
એમણે કામ ચાલુ કર્યું છે.
અત્યારે છે એની સ્થિતિમાં પ્રકરણ પરત વિભાગને કરી દઈએ.
નહીં, આ પરત કરીએ. હાલો, પછી ધીરુભાઈ નો પ્રશ્ન કયો
એમાં કામ એમણે ચાલુ કર્યું છે. છેલ્લી કમિટીમાં આપણે જે ચર્ચા થઈ હતી, પછી એમણે કમિશનરને
તો કાલ કાલ પણ હું નાથીને જ હાલ્યો હતો અને હું હમણાંથી રોજ ના હાલું છું.
સાહેબ, અત્યારે.
એવી રીતે માણસ કામ કરે ને કામ ચાલુ ગણાવો છો તમે? ભાઈ, બધા વિભાગને આ લાગુ પડે છે. એક જણો કામ કરતો હોય, આ પાંચ પાંચ વર્ષથી તમારું કામ પૂરું નથી કરતા. તમે સ્ટાર રેટને દરખાસ્ત મોકલો છો, તમે નોટિસો આપો છો. સ્ટાર રેટમાં તમારી ભૂલ હોય તો તમે ડિઝાઇન ન આપી હોય અથવા તમારો પ્રોબ્લેમ હોય તો તમે સ્ટાર રેટ આપો તો બરાબર છે.
સમજાવો તો આપણે જ્યારે ટેન્ડર પબ્લિશ કરેલું હોય એના સમયે જે રેટ લીધેલા હોય એની કરતાં આપણે કામ દરમિયાન જે બિલ રાખતા હોય ત્યારે જે.
આ બેઠકમાં રૂપિયા ચોવીસ કરોડના વિકાસ કામો ઉપરાંત વહીવટી કાર્યને લગતા છવ્વીસ જેટલા ઠરાવો ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.